જંબુસરના ભરૂચ લોકસભા ઉમેદવાર ચૈતન્ય વસાવાએ જંબુસર શહેરમાં લોકસંપર્ક કર્યો. આગામી દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાનાર છે અને દરેક પક્ષો પોતપોતાની રીતે ચૂંટણી પ્રચારનો ધમધમાટ શરૂ કર્યો છે. ભરૂચ લોકસભા ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતન્ય વસાવા દ્વારા આજરોજ જંબુસર શહેરી વિસ્તારમાં લોકસંપર્ક માટે એસટી ડેપો સર્કલ પાસે આવી પહોંચ્યા હતા, જ્યાં જંબુસર શહેર તાલુકાના અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહી ભવ્ય સ્વાગત કર્યું હતું અને જંબુસર શહેરમાં ઢોલ નગારા સાથે એસટી ડેપો સર્કલથી શહેરના નગીના મસ્જિદ, કોટના બારણા, સોની ચકલા, ટંકારી ભગોળ વિસ્તારમાં પદયાત્રા કરી જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણા તથા તાલુકા કોંગ્રેસ પ્રમુખ પ્રભુદાસ મકવાણા સાથે લોકસંપર્ક કર્યો હતો. લોકસંપર્ક દરમિયાન શહેરીજનો દ્વારા ઠેર ઠેર ઉષ્માભર્યું સ્વાગત કરતા નજરે પડ્યા હતા. ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈના નારા ગુંજતા હતા. લોકસંપર્ક દરમિયાન નગરપાલિકા વિપક્ષ નેતા શાકિરભાઈ મલેક, યુથ કોંગ્રેસ પ્રમુખ કેતનભાઈ મકવાણા, મુસ્તકભાઈ કારભારી, જાવીદભાઈ તલાટી, કાદરબેગ મિર્ઝા સહિત નગરપાલિકા સદસ્ય, અગ્રણીઓ, કાર્યકરો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે અમે જંબુસર શહેરના પ્રવાસે છે. પ્રચારના ભાગરૂપે અમે જ્યારે બજારમાં ફરીએ છીએ ત્યારે તમામ લોકો, તમામ વડીલો, માતા બહેનો અમારું સ્વાગત કરે છે, અમને આવકારે છે. સાથે સાથે છેલ્લા છ ટર્મથી ત્રીસ વર્ષથી ભાજપના સાંસદ અને નગરપાલિકામાં પણ એમની સરકાર છે, છતાંય જંબુસરના લોકોની વેદના છે આજે કે ગટર લાઇનની વ્યવસ્થા નથી, મીઠા પાણીની વ્યવસ્થા નથી. અહીં દરેક પ્રોજેક્ટો માટે કરોડો રૂપિયા આવે છે. પાણીના પ્રોજેક્ટ માટે પણ બાવીસ કરોડ રૂપિયાનો ખર્ચો બતાવી દેવામાં આવ્યો છે, છતાંય આજે મીઠું પાણી લોકો સુધી પહોંચ્યું નથી. ગટર વચ્ચે રોડ પર પણ ઉભરાય છે ત્યારે ગંદકીનું પણ સામ્રાજ્ય છે. ત્યારે આપના માધ્યમથી હું કહેવા માગું છું, આવનાર દિવસમાં અમે આ જ જંબુસર તાલુકામાં અમારું કાર્યાલય કાર્યરત રહેશે. જનસંપર્કમાં અમે રહીશું, અઠવાડિયાનો એક દિવસ અહીંયા હાજર રહીશું અને લોકોની જે નાની મોટી સમસ્યાઓ છે એનું સમાધાન આપણા અમારા કાર્યાલયના માધ્યમથી અમે કરીશું. જે રીતે મનસુખ દાદાને ત્રીસ વર્ષ આપ્યા, પોતાની સરકાર હતી, છતાંય નિષ્ફળ નીવડેલા છે, પોતાની ગ્રાન્ટ પણ પોતે વાપરી નથી શકતા, ત્યારે આ વખતે અમે અમારા પર લોકોનો ભરોસો છે, વિશ્વાસ છે અને જે ભય, ભ્રમ અને ભ્રષ્ટાચારની સરકાર છે એ સરકારને પરિવર્તન કરવાના છે. ત્યારે આ વખતે મને પૂરો વિશ્વાસ છે કે જંબુસર તાલુકો પણ પરિવર્તન ઈચ્છી રહ્યો છે અને જંબુસર તાલુકામાં પણ સારી લીડ સાથે અમે ભરૂચ લોકસભામાં આગળ વધવાના છે અને ભરૂચ લોકસભા અમે જીતવાના છે.
અંકલેશ્વરમાં જે બનાવ બન્યો એના
આજે તમે જોયું હશે, અમારી મિટિંગોમાં હજારો લોકો ભેગા થાય છે, સ્વયંભૂ આવે છે. હમણાં જ ઐતિહાસિક રેલી પણ અમારી થઈ છે, લાખો લોકો ત્યાં ઉપસ્થિત હતા. ત્યારે ભાજપના લોકો બોખલાઈ ગયા છે. નવી નવી પાર્ટીઓના ઉમેદવારો પોલીસનો ઉપયોગ કરીને ઊભા રાખવામાં આવ્યા છે, છતાંય લોકોએ મન બનાવી લીધું છે. ત્યારે આજે અમારા કાર્યકરોને દબાવવામાં આવે છે. ઇન્ડિયા ગઠબંધનના કોંગ્રેસ, આમ આદમી પાર્ટી પાર્ટીના કાર્યકરોને ધાક ધમકીઓ પણ આપવામાં આવે છે. હમણાં જ અંકલેશ્વરમાં પણ અમારા બે કાર્યકરોને ભાજપના ત્યાંના ઉપપ્રમુખ દ્વારા, ત્યાંના તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા, ત્યાંના સરપંચ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. પણ ગમે તેટલી હેરાનગતિ થશે પણ અમે ભાજપથી ડરવાના નથી. ઈંટનો જવાબ અમે પથ્થરથી આપવાના છે અને એ એ આવનારી લોકસભામાં તમામ બાબતોનો જવાબ વોટથી મળવાનો છે. ત્યારે ભરૂચ લોકસભા અમે જીતીએ છીએ એટલે ભાજપ બોખલાઈ ગઈ છે.
ઓકે.